હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. આજે આપણે છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. આજના ડુંગળીના ભાવ હાવ હલકામાં હલકા પચાસ રૂપિયાથી શરૂઆત થઈ. બોલો, આમાં ખેડૂતો શું રળી લે? આપણે જઈએ અંદર માર્કેટમાં જોવા, લાઈવ હરાજી બતાવી, તો આગળ વિડીયોમાં ઠેઠ સુધી એન્ડ સુધી બન્યા રહીજો. હાલો જઈએ આપણે.
ખાલી સો રૂપિયા, ખાલી સો, ખાલી સો, ખાલી સો રૂપિયા, નેવું બાકા, સો રૂપિયા. અને સારું ગુલાબી છે મારા બેટા, દસ થેલી, દસ થેલી, સો રૂપિયા ખાલી. કમલેશ, કમલેશભાઈ, એ કમલેશભાઈ, નેવું કેમ પૂછી કમાન બતાવી દે. હલો, બસો અગિયાર
એટલે તને કોણ વાળી ફૂકે મારા સોદરો ને ત્યારી મારે કાઢ તો ત્યાંથી મજૂરો આગળ દૂર થઈ ગયો, બોલો આગળ દૂર થઈ ગયો.
આગળ નાખ.
હે ભાઈ, એ સની
હલો, બસો રૂપિયા, બસો, બસો, બે, ચાર, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ. હલો, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું, બાણું, એકાણું સુનિલભાઈ ના છે.
બસો એ તો એન્ડ આવી જાય.
નેવું, બાણું,
હાલો ભાઈ, એને નેવું નેવું જોઈ લો ભાઈ.
હલો, નેવું રૂપિયા,
હાલો સાહેબ, નેવું છે ખાલી. એકાણું, એકાણું, બાણું, પંચાણું.
એકાણું, બાણું, પંચાણું,
બધું.
પચ્યાસી લખાવો. નેવું રૂપિયા ખાલી, નેવું, એકાણું, બાણું, ત્રણ, પંદર, સોળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એકસો દસ.
હાલો સુડતાલીસ, સુડતાલીસ.
હાલો, બસો એક, બસો એક, બસો એક, બસો એક, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
એ બટુકભાઈ સુડતાલીસ, સુડતાલીસ બટુકભાઈ, સુડતાલીસ. આ મૂકી પાયે આખું.
હવે સો રૂપિયા ખાલી, સો, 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 સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું, એકાણું, બાણું, બાણું.
અગિયાર,
પંચ્યાસી, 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 પંચ્યાસી,
અગિયાર, અગિયાર.
બસો, બસો, બે, ચાર, છ, બાર, પંદર, સોળ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પાંત્રીસ. હવે પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, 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 અઠ્યાસી.
એ વાઘેલા.
ભવિષ્ય ભાઈ કોને હવે? હાલભાઈ, એકસો સિત્તેર.
એકસો સિત્તેર બોલો એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાતમાં આઠ આ નવ નવ આઠ
હાલો બા ઓગણત્રીસ રેલી ભાઈ,
લાવ્યો.
ઓગણત્રીસ રેલી, ઓગણત્રીસ. હાલો ભાઈ
હવે પંચ્યાસી રૂપિયા પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ હલવાના પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી માં હલવાના પંચ્યાસી છ્યાસી બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રેવીસ એકસો તેર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ.
ખાલી
હલવા પંચ્યાસી પંચ્યાસી એકસો પચાસ એકસો પચાસ એકસો પચાસ એકાવન બાવન પચાસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ સાત અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું એકસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ગોપાજી તો એસી માં માંગે એસી માં માંગે એસી માં એસી
હાલો ભાઈ સુપર માલ જોઈ લો.
હલો બસો રૂપિયા બસો બસો બે ચાર છ આઠ અગિયાર બાર પંદર સોળ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ.
હાલો સુપર ચોત્રીસ થેલી, એક નંબરનો માલ જોઈ લો ભાઈ. વાહ ભાઈ વાહ, મોટો માલ. વાહ ભાઈ ચોત્રીસ થેલી. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ.
હલો બસો એકતાલીસ બસો એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન છપ્પન
બેતાલીસ, અડતાલીસ, ચોત્રીસ, પંચાવન, છપ્પન જા.
ગમે એવો ડુંગળું હોય ભાવ જ ના, ગમે એવી હારી હોય ને ભાવ જ ના.
સો રૂપિયા ખાલી સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું હાલ પંચ્યાસી છ્યાસી છ્યાસી માં
હાલો ભાઈ ચાલીસ ઉપર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ આઠ હાલો બસો રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ.
અઠ્યાવીસ. હાલો ભાઈ, અઠ્યાવીસ હાલી. હાલો ભાઈ,
હાલો બસો રૂપિયા બસો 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન.
એ શનિ એકત્રીસ, એકત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ. મયુરભાઈ પૂછો, લખો બસો એકાવન રૂપિયા.
હલો પંચ્યાસી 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 જાય છે.
છ્યાસી, આને એવું રૂપિયા લખો સાહેબ ના નેવું રૂપિયા લખો સાહેબ. કટકો પાંચસો કટકો નેવું.
કેટલા? આ પાંચ. એક લઈ લે, કે ગ્રાહક કઈ લઈ લો. આ આ છવ્વીસ ને ઓલી અઠ્યાવીસ, એટલે પચીસ. લાયબલ કઈ ખોલ, ગ્રાહક કઈ ખોલ. આ જે ખોલાવી આ રહી નેવું ની માં, ઓલી બસો એકાવન ની માં.
બધા બધા નક્કી કરો ને રાયમલજી એક આમ એક આમ રાયમલજી મેળ ન પડે.
ચંપા ગલીમાં ચોપન છત્રીસ ક્રેટા
હાલો ભાઈ, જોઈ લ્યો.
હવે બસો રૂપિયા,
ગાડી
પાકા બસો અગિયાર પાકા.
બસો અગિયાર, બસો અગિયાર, બસો અગિયાર, બાર,
નડતરરૂપ હોય
એકવીસ, ત્રેવીસ,
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
તાત્કાલિક લઈ લેવી.
એકત્રીસ, તેત્રીસ.
બત્રીસ.
ચોપન છપ્પન નંબરની ક્રેટા ગાડી, ચોપન છત્રીસ નંબરની ક્રેટા ગાડી નડતરરૂપ હોય તાત્કાલિક લઈ લેવી.
લા લા લા. પૂરું બોલજો પટેલભાઈ.
હવે બસો એકત્રીસ, બસો એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
તેત્રીસ, એકતાલીસ,
આઈ
છત્રીસ, પચાસ, એકાવન, બાવન,
ત્રેપન,
આઈસર
ચોપન, પંચાવન, છપ્પન,
પંચાવન.
ત્રાણું ચોરાણું નંબરનું નડતરરૂપ હોય તાત્કાલિક લઈ લેવી.
સાઠ, પાંચ, પાંચ, છ, પચીસ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર,
બસો બોતેર માં મૂકી. એક મિનિટ પટેલભાઈ, એક જ મિનિટ.
ત્રાણું ચોરાણું નંબરનું આઈસર નડતરરૂપ હોય
હાલો ભાઈ, ઓગણીસ
પંચાણું, પંચાણું.
પંચાણું વાળો ભાઈ પીએમ.
હા ભાઈ, આ માલ સત્તર ડેલી હાલ.
હવે હત્તર થેલી નેવું રૂપિયા નહીં તે નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું માં.
હાલો ભાઈ, સત્તર ડેલી. મોટો માલ જોઈ લો ભાઈ, ઉપર મોટો માલ, એ મોટો માલ આવો મનીષભાઈ.
હવે બસો રૂપિયા, બસો, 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 બસો એક, બસો એક.
એક એક એક.
હવે એંશી રૂપિયા, એંશી.
એ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હાવ બજાર લોમાં લો, પચાસ રૂપિયાની શરૂઆત થઈ અને બસો બસો અઢીસો પૂરું
હવે એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ભાઈ એકસો. હવે પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, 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 છ્યાસી, છ્યાસી માં ભાઈ લખતા. હલો બા, હલો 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 હલો.
ખાલી પડે.
આવશે તો મને લાગે બપોર થઈ જશે. જ્યાં બહુ આપણે ઠેઠ છેલ્લે છે, એટલે આપણે જે આ સાઈડ સીવી.